જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો અહીંયા આપણે ઉપર જે દેખાય છે તમને વિડીયોની લાલ કલરમાં દેખાય યુપીવીસીનો શેડ બનાવ્યો છે. ચાલો તો ડિટેલમાં વાત કરીએ કેટલો ખર્ચો છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપર જે લાલ કલર તમને દેખાય છે એ શેડ બનાવ્યો છે. આપણે બંગલાની પાછળની સાઈડ પર છે. આપણે આગળથી જઈશું. અહીંયા આપણે જો અહીંયાથી અંદર આપણે ગેટની અંદર આપણે આવી ગયા છીએ અંદર રૂમની અંદર બીજા માળે ઉપર બાલ્કનીના ભાગની અંદર. સાઇઝની વાત કરીએ તો સાત બાય પાંત્રીસ ફૂટ થાય છે ટોટલ. અહીંયા તમે જોઈ શકો જારી પણ આપણે ગેલ્વેનાઇઝ પાઇપમાં મારી છે. આપણે એ પણ આપણે જ મારી છે, પણ જારીના પૈસા અલગથી જાય. પણ ફક્ત આપણે યુપીવીસી શેડની અત્યારે વાત કરીશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો આપણે જે દિવાલ સાથે અટેચમેન્ટ કરી છે. અહીંયા પણ આપણે તમને ઝૂમ કરીને બતાવી છે. અહીંયા પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા પણ પ્લેટ મારીને ફાસ્ટનર લગાવ્યા છે. એવી સારી રીતે સામે પણ ફાસ્ટનર લગાવ્યા છે. બે બાય બેની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા નીચેથી જુઓ તમે જારીને પણ અટેચમેન્ટ કરેલું છે અમે. એ તમને ઝૂમ કરીને બતાવી દઈએ એકવાર ફરીને જોઈ શકો છો. યુપીવીસી શેડ છે. અહીંયાથી ઉપર આપણે સીડીથી ઉપર જઈને પણ તમને બતાવી દઈએ. અહીંયાથી આપણે ધાબાના ઉપર ટોપ ફ્લોર પર આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો પાઇપ અટેચમેન્ટ કરી છે. અહીંયા પણ અટેચમેન્ટ કરી છે. તો અહીંયા આપણે ઉપર આવી ગયા છીએ દોસ્તો. જય માતાજી, જય શ્રી રામ. ચલો હવે આપણે વિડીયોની સ્ટાર્ટિંગ કરીએ. ઉપરનો વ્યૂ પણ તમને બતાવી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે યુપીવીસી શીટ તમે જોઈ શકો છો. ત્રણ એમની થિકનેસ આવે છે. બહુ સારી ક્વોલિટી આવે છે. ટેમ્પરેચર પણ નીચેનું એકદમ ઝીરો રહે છે. એની અંદર લોખંડના પતરાની અંદર ગરમ થઈ જાય છે. આ ગરમ તમારે નહીં થાય. અહીંયા તમે જો આગળની સાઈડમાં આપણે પાઇપ યુઝ કરી છે, ત્રણની પાઇપ યુઝ કરી ચીરી અને અટેચમેન્ટ કરી છે, જેથી કરીને આપણે પાણીના નેવા એક સાઈડ પડે એના માટે. પન્નારાની જગ્યાએ આપણે યુપીપીસી પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે જે દિવાલની અંદર પણ આપણે જરી મારીને અલગથી એક અટેચમેન્ટ કરી છે પતરું, જેથી કરીને આપણે દિવાલને ઘીસી મારીને ના નાખવી હોય તો એના માટે.
ચાલુ છે ને?
દૂરથી પણ તમે જોઈ શકો કેટલો વ્યૂ જોરદાર દેખાય છે. તમારે પણ જો આ રીતે કોન્ટેક કરવો હોય તો આપણે અમદાવાદની અંદર કોઈ પણ એરિયામાં હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો.
હોવે.
ડિસ્પ્લે પર મારો નંબર આપ્યો છે, બાયોમાં પણ નંબર આપેલો છે, તમે અમારો કોન્ટેક કરી શકો છો યુપીવી શેડ બનાવવા માટે. અહીંયા તમે જોઈ શકો છો. ટોટલ ખર્ચાની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા ખર્ચો આવ્યો છે. યુપીવીસી શીટની અંદર બસો પિસ્તાલીસ સ્ક્વેર ફૂટ થયું છે પાંત્રીસ બાય સાતની અંદર.